હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સિંહાસન બત્રીસીની વાર્તા ભાગ 1. પ્રાચીન સમયની વાત છે. ઉજ્જૈન નગરીમાં Raja bhoj રાજ્ય કરતા હતા. તે એક મોટા દાનવીર અને ધર્માત્મા હતા. તેની ન્યાયપ્રિયતાની ચર્ચાઓ ચારે દિશામાં ફેલાયેલી હતી. એવું કહેવામાં આવતું કે તે એવો ન્યાય કરતા કે દૂધ અને પાણી અલગ થઈ જાય. નગરીમાં એક ખેડૂત રહેતો હતો. તેને પોતાના ખેતરમાં અનેક પ્રકારના શાકભાજી વાવેલા હતા. એક વખતની વાત છે, ખેતરમાં ખૂબ જ સારો પાક થયો. આખાય ખેતરમાં લીલોછમ પાક ઊભો હતો, પરંતુ ખેતરની વચ્ચોવચ્ચ થોડીક જમીન ખાલી રહી ગઈ. જોકે ખેડૂતે ત્યાં પણ બીજ વાવેલા હતા, પરંતુ ત્યાં કંઈ ઉગ્યું નહીં. એટલા માટે ખેડૂતે ખેતરનું ધ્યાન રાખવા માટે ત્યાં એક મચાન બનાવી દીધી. જ્યારે પણ ખેડૂત તેના પર ચડતો તો તે જોર જોરથી બૂમો પાડતો. તે કહેતો કે કોઈ છે? રાજા ભોજને પકડી લાવો અને તેને સજા આપો. મારું રાજ્ય તેની પાસેથી પાછું લઈ લો. જાઓ, જલ્દી જાઓ. આખાય નગરમાં આ વાત આગની જેમ ફેલાઈ ગઈ અને રાજા ભોજના કાને આ વાત પહોંચી. રાજાએ કહ્યું કે મને ત્યાં લઈ જાઓ, હું મારી આંખોથી જોવા અને કાનોથી સાંભળવા માંગુ છું. Raja bhoj જ્યારે ત્યાં પહોંચ્યા તો તેને પણ તે જ જોયું કે ખેડૂત મચાન ઉપર ઊભો છે અને કહી રહ્યો છે, રાજા ભોજને અત્યારે જ પકડી લાવો અને મારું રાજ્ય તેની પાસેથી લઈ લો. આ સાંભળીને રાજા ચિંતામાં પડી ગયા અને ચૂપચાપ પાછા પોતાના મહેલ આવી ગયા. તેને આખી રાત ઊંઘ ન આવી. સવાર થતાં જ તેણે રાજ્યના જ્યોતિષીઓ અને પંડિતોને બોલાવ્યા. તેઓએ પોતાની વિદ્યાથી જણાવ્યું કે મચાનની નીચે કંઈક રહસ્ય છુપાયેલું છે. રાજાએ તરત જ ત્યાં ખોદકામ કરવાનો આદેશ આપ્યો. મજૂરોએ તરત જ તે જગ્યાએ ખોદકામ શરૂ કર્યું. ખોદતા ખોદતા અચાનક એક સિંહાસન બહાર આવ્યું. સિંહાસનની ચારે બાજુ આઠ આઠ એમ કુલ 32 પૂતળીઓ હતી. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. રાજાએ તરત જ સિંહાસન બહાર કાઢવાનો આદેશ આપ્યો. પરંતુ ઘણી મહેનત કરવા છતાં તે સિંહાસન જરા પણ હલ્યું નહીં. ત્યારે પંડિતોએ કહ્યું કે આ સિંહાસન દેવતાઓ દ્વારા બનાવવામાં આવેલું છે. રાજા પોતે પૂજા અર્ચના કરશે ત્યારે જ આ સિંહાસન બહાર આવશે.
રાજાએ વિધિપૂર્વક પૂજા કરી. પૂજા થતાં જ સિંહાસન જાણે ફૂલ જેવું હળવું થઈ ગયું અને બહાર આવી ગયું. સિંહાસનમાં અનેક કિંમતી રત્નો જડેલા હતા. તેની ચમક અદ્ભુત હતી. સિંહાસનની ચારે બાજુ 32 પૂતળીઓ બનેલી હતી, જેના હાથમાં એક એક કમળનું ફૂલ હતું. રાજાએ આદેશ આપ્યો કે રાજકોષમાંથી જોઈએ એટલા રૂપિયા લઈને આ સિંહાસનનું સમારકામ કરવામાં આવે. સિંહાસનને ફરીથી સુંદર બનાવવામાં 5 મહિના થઈ ગયા. હવે સિંહાસન ચમકી ઉઠ્યું. જે પણ તેને જુએ તે જોતા જ રહી જતા. પૂતળીઓ એવી લાગતી કે માનો હમણાં બોલી ઉઠશે. રાજાએ પંડિતોને બોલાવ્યા અને કહ્યું કે તમે બધા કોઈ સારું મુહૂર્ત કાઢો, તે દિવસે હું સિંહાસન પર બેસું. દિવસ નક્કી કરવામાં આવ્યો. દૂર દૂર સુધી લોકોને નિમંત્રણ મોકલવામાં આવ્યા. જાત જાતના ઢોલ નગારા વગડાવ્યા. મહેલમાં ખુશીઓ મનાવવામાં આવી. પૂજા કર્યા પછી રાજા ભોજે સિંહાસન પર બેસવા માટે જેવો જ પોતાનો જમણો પગ આગળ કર્યો કે બધી જ પૂતળીઓ ખડખડાટ હસી પડી. આ જોઈ સૌ લોકો ચકિત થઈ ગયા. રાજાએ પોતાનો પગ પાછળ લઈ લીધો અને તેઓને હસવાનું કારણ પૂછ્યું. પહેલી પૂતળીનું નામ હતું રત્નમંજરી. તે બોલી, હે રાજન, તમે તેજસ્વી છો, ધનિક અને શક્તિશાળી છો, પણ તમને આ બધાનો અહંકાર છે. આ સિંહાસન જે મહાન રાજાનું છે તે દાનવીર, પરાક્રમી હોવા છતાં અત્યંત વિનમ્ર અને દયાળુ હતા. આ સાંભળી Raja bhoj થોડા ગુસ્સે થયા. તેણે કહ્યું કે હું કેવી રીતે માનું કે Raja vikramaditya મારા કરતાં વધારે ગુણવાન અને પરાક્રમી હતા? પૂતળીએ કહ્યું, સારું, તો હું તમને રાજા વિક્રમાદિત્યની વાર્તા સંભળાવું છું. આમ કહી સિંહાસન બત્રીસીની પહેલી પૂતળી રત્નમંજરીએ વાર્તા સંભળાવી. અંબાવતીમાં એક રાજા રાજ્ય કરતા હતા. તે ખૂબ દાનવીર હતા. એ જ રાજ્યમાં પછી ધર્મસેન નામના એક મોટા રાજા થયા. તેની ચાર રાણીઓ હતી. એક બ્રાહ્મણી, બીજી ક્ષત્રિય, ત્રીજી વૈશ્ય અને ચોથી શૂદ્ર. બ્રાહ્મણ પત્નીથી તેને એક પુત્ર થયો જેનું નામ હતું બ્રાહ્મણહિત. ક્ષત્રિય પત્નીથી ત્રણ પુત્રો થયા, શંખ, વિક્રમાદિત્ય અને ભર્તૃહરિ. વૈશ્ય પત્નીથી એક પુત્ર થયો ચંદ્ર અને શૂદ્રાણીથી ધન્વંતરી નામનો એક પુત્ર થયો. જ્યારે એ બધા પુત્રો મોટા થયા ત્યારે બ્રાહ્મણહિત ઘર છોડીને ધારાપુર આવ્યો. ત્યાંના રાજા, જે તેમના પિતા હતા, તેણે મારી નાખ્યા અને રાજ્ય કબજે કરી લીધું.
પછી તે ઉજ્જૈન આવી ગયો, પરંતુ ત્યાં જ અચાનક તેનું મૃત્યુ થઈ ગયું. ત્યાર પછી ક્ષત્રિયાણીનો પુત્ર શંખ ગાદી ઉપર બેઠો. થોડા સમય પછી વિક્રમાદિત્ય રાજા બન્યા. એક દિવસ રાજા વિક્રમાદિત્યને ખબર પડી કે તેઓ જે સિંહાસન પર બેઠા છે તે રાજા બાહુબલની કૃપાથી મળ્યું છે. પંડિતોએ સલાહ આપી, હે રાજન, તમારું નામ જગમાં પ્રસિદ્ધ છે, પણ જ્યાં સુધી રાજા બાહુબલ તમારું રાજતિલક નહીં કરે ત્યાં સુધી તમારું રાજ્ય અડગ નહીં રહે. Raja vikramaditya પોતાના જ્ઞાની મિત્ર લુતવરણ સાથે બાહુબલ પાસે ગયા. બાહુબલે તેને આદરપૂર્વક સ્વાગત કર્યું. 5 દિવસ વીતી ગયા. લુતવરણે રાજા વિક્રમાદિત્યને સલાહ આપી કે જ્યારે તમે અહીંથી વિદાય લેશો ત્યારે રાજા બાહુબલ તમને માગવાનું કહેશે. રાજાના ઘરમાં એક સિંહાસન છે, જે સાક્ષાત મહાદેવે રાજા ઇન્દ્રને આપ્યું હતું અને પછી ઇન્દ્રએ તેને બાહુબલને આપ્યું. તે સિંહાસનમાં એક અદ્ભુત ગુણ છે કે જે પણ તેના ઉપર બેસે તે સાતે દ્વીપ પર રાજ્ય કરે. તેમાં 32 સુંદર પૂતળીઓ જડેલી છે. બીજે દિવસે જ્યારે વિક્રમાદિત્ય વિદાય લેવા ગયા તો તેમણે એ જ સિંહાસન માગી લીધું. બાહુબલ વચનના પાકા હતા. તેમણે વિક્રમાદિત્યને સિંહાસન પર બેસાડીને રાજતિલક કર્યું અને પ્રેમથી વિદાય આપી. વિક્રમાદિત્યએ પાછા આવીને પંડિતોને બોલાવ્યા અને કહ્યું કે હું એક મોટું અનુષ્ઠાન કરવા ઈચ્છું છું. તમે કહો કે હું તેને યોગ્ય છું કે નહીં. પંડિતોએ કહ્યું કે રાજન, તમારો પ્રતાપ ત્રણેય લોકમાં છવાયેલો છે. તમારો કોઈ શત્રુ નથી. તમે જે ઈચ્છો તે કરી શકો. તેમણે સલાહ આપી, તમારા પરિવારના બધા લોકોને બોલાવો, 1.25 લાખ કન્યાઓનું દાન કરો, 1.25 લાખ ગાયોનું દાન કરો, બ્રાહ્મણોને ધન આપો અને પ્રજાનું એક વર્ષનું કર માફ કરી દો. રાજાએ તે બધું કર્યું. આટલું કહી રત્નમંજરી બોલી, હે રાજન, તમે જો ક્યારેય પણ આવું દાન કર્યું હોય તો આ સિંહાસન પર બેસી શકો છો. પૂતળીની વાત સાંભળીને Raja bhoj નિરાશ થઈ ગયા. તેઓએ વિચાર્યું કે આજનો દિવસ તો ગયો, હવે કાલે તૈયારી કરીશ સિંહાસન ઉપર બેસવાની. આવી રીતે સિંહાસન બત્રીસીની પહેલી પૂતળી રત્નમંજરીએ રાજા ભોજને સિંહાસન ઉપર બેસવા દીધા નહીં. તો મિત્રો, આ હતી પહેલી પૂતળી રત્નમંજરીની વાર્તા. તો મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં ભાગ 2 સાથે.